ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા દસ વાગે. આજે મહેમાન આવવાના છે એટલે થોડું ઝડપથી કામ કરી લીધું છે. કપડાં ધોવાય છે, સંડાસ બાથરૂમ બધું ધોઈ કાઢ્યું, ખાલી એકલું પોતું એકલું બાકી છે, તે પોતું કરવાનું છે. આ તો પાર્લરનું એ થોડું વહેલા પતાય, કારણ કે મહેમાન આવવાના હતા ને એટલે એટલે સાડા દસ તો થઈ જાય, હજુ તો પોતું કરવાનું તો બાકી છે, એટલે કરી લઈએ. પ્લેટફોર્મ ઉપર જો ચોખ્ખું કરી દીધું છે બધું, વાસણ બાસણ બધું ઘસી કાઢ્યું, ચોખ્ખું કરી દીધું. અને બીજું તો કંઈ છે નહીં. આ તો ચોક ધોવો નહીં, કારણ કે મહેમાન આવવાના એટલે પાછું બધું ભેનું ને એવું થાય, એટલે આ ચોક ધોવાનું નથી. એટલે સારું, ચલો પહેલાં પોતું કરી લઈએ. પણ આવી છે મારા ઘરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય બુન.
બગીચામાં જવું.
હા, બગીચામાં જવું?
આજે બગીચામાં. હોવા.
આપણે જઈએ. હો,
કઈ.
હા, ખાઈને જઈએ હો ભાઈ. તમારે રજા હતી આજે સ્કૂલમાં?
હોવા.
પિનલ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જો મહેમાન આવતા આવતા કોમે વળગાડી દીધા રસોઈ કરવા. તો ઊંધિયું બનાવવાનું છે, તે ઊંધિયા માટે બધી તૈયારીઓ કરી દીધી છે. એમાં પિનલ હતી ઊંધિયાની તૈયારીઓ કરે છે. ઊંધિયા બનાવવાનું છે. આ પૂરીનો લોટ બાંધીને મૂક્યો છે, મુઠિયા બનાવીને મૂક્યો, મુઠિયા તરવાનું એ બધું બાફા મૂકી દીધું છે. પિનલ, ઊંધિયાનો મસાલો મંગાવવો પડશે ને? હેડો મંગાવી દઈએ. જય શ્રી કૃષ્ણ કે પહેલા અવાજ બોલ.
જય શ્રી કૃષ્ણ. બગીચામાં.
હવે મારે રોધવા નહીં.
બગીચામાં.
પેલા ભાઈ જો છે ચડાવી.
અને માટી સી રમી.
અને શું કરો બેટા તમે?
ભીની માટી કરીને રમી.
હા, રસોઈ કરો?
ભીની માટી કરીને રમી. હા, રસોઈ કરી.
હા, જો કેવું રમાય છે.
ભીની માટી કરીને રમી.
હા, રમો રમો, પણ પડી ના જતો હો બે જણો.
હા, નહીં કરી.
જો છો ચડે બે જણો. ઊંધિયા માટે મુઠિયા તળાઈ ગયા છે, બીજો તરોય છે, એક બાજુ ભાત મૂક્યા અને બધી તૈયારીઓ કરી દીધી છે. અને શાક પણ બધું બાફી દીધું છે. રીંગણા અને વાલોળ ને વટાણા તુવેર ને રીંગણા ભરીને બટાકા બફાઈ ગયા છે એ બધું. જો ખૂણા બેઠા બેઠા મુઠિયો ખાય છે. ક્યાં લાગ્યા બોલ?
મસ્ત.
મસ્ત લાગ્યા? સારું સારું, ખો હો ભાઈ. અને આપણા ભાઈ છે જ્યાં તાણ નેના ભાઈ
બહાર ગયા.
બહાર ગયા. કેવો દક્ષુભાઈ? દક્ષુભાઈ આ તો ઊંધિયું પૂરી બનાવી ખાવા
ખાઈશું.
ભાવન. જો લ્યો, આ જો જેટલું ખાવાનું, પૂરી છે, ઊંધિયું, મરચાં તરેલા, દાળ વડા.
ડુંગળીની સમારી.
और ये हमें लटकी है.
ડુંગળી ના સમારીએ તાર પેલા પેલી અડધી હશે એટલી કાપી દેજે બેટા.
હોવે.
मछली गई पानी में चपक चपक. इसका इंग्लिश में क्या बोलता है? इतना नहीं आता. मछली गई पानी में चपक चपक.
<laughs> ઋતુ.
अब मुंह पानी में गई चपक चपक.
પિનલ બનાય વધારે તાર
હા.
રવિ નહીં તો અમે લઈ જજો,
ના રે ના, હું તો ઘેર જઈને આપો તો.
થોડો વધારે બને કે દક્ષુએ ખાશે હજુ.
मैग्नेट पानी में चॉप चॉप मम्मी आगे खा।
હા, તે આ
અમારા ઘરમાં પૂરી મસ્ત મસ્ત ઉંધિયું બનાવ્યું આજ તમારે પીને લેજો. ભાત બનાયા.
ચલો ખાવા.
બોલો બુન, કેવું લાગ્યું ઊંધિયું?
બટેકા હારા લાગે, ઊંધિયું તો ખાધું નહીં.
કે બટાકા લાગે પિનલ કે તે કે હું મારી જાતે બનાવ્યો, મારે વખોણ કરવા જ નહીં કે ને.
ના, ઊંધિયું મસ્ત બન્યું છે.
ના ના, સરસ હશે, દેખાવ જ મસ્ત પછી.
ના, સારું બન્યું.
રૂપ રંગ હારો છે એટલે સ્વાદમાં ખબર નહીં કેવું હતું.
હમ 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 જો અમારા આ બે જમકુ અને કુંવર બે જો, એને આવું જ ચાલતું હોય.
આપણે તો બટેકા જ ખાતા છે.
તને તને જા, પેલા ટોકરમાં પડી જા, મિલા થઈ જા જા જા.
શું લેવું મમ્મી?
પલ્સ પલ્સ
અંદર હશે, જોજો જો,
જા, એ રહી જો. આ
પડી ના જોય. જો છોકરો મસ્તી કરી,
જો લાઈ, જો ભૂ લાઈ.
ચાલુ એ નહીં થતું જલ્દી. શું કરો છો છોકરો? શું કરો છો? હા, મને કલોલ લઈ જાય રુદ્ર, મારે આબુ કલોલ. હા, આવી જાઉં ને? હા, હેડ હેડ,
આ બેને ઓના કુંડમ માટી ગાડી છે.
आज दिवाली अबाई आई दिवाली
કશો વાંધો નહીં. જો આ બુન,
લાઈવ છે બેન ના પકડવા.
दिवाली आई है दिवाली
જો પેલો બુન ચેવો ઊંઘ્યો છે.
लगता रोज આવશે. બિલાડી મિયાવ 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 મિયાવ.
જો અમારા ભાઈને હવે જવું નથી એમના ઘરે ને ભાઈ, તારો રો તો આવી ગયો વિડીયો, તારો રો તો આવી ગયો, બધો તૈયાર થઈ ગયો. અડધી વેળા આવ્યો નહીં ઋતુ, અડધી વેળા આવ્યો, ગાડી આવી જાય. સાહેબ તો શીખર હું ગોતી. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો કહો?
બસ, હવે પાર્લરે જવાની તૈયારી કરું.
હવે મોબાઈલ ખોળો. પાર્લર કેટલા વધના છ વાગી ગયા, સો દસ થઈ. હારું હેડો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
ચલો, સોજના વાગી ગયા છે સો. સાહેબ જે હાલ જ પાર્લરે એ જતા પાછો મારો મોબાઈલ લઈને જતો. દક્ષુ બપોરનો જમવા આવ્યો હતો તે મારો મોબાઈલ લઈને જતો રહેતો. તે અત્યારે મારો મોબાઈલ હાલવા આવ્યા છ વાગે સાહેબ પાછો. અને મહેમાન આવ્યા હતા તે મહેમાન જે હાલ જ, એટલે હાલ જ એટલે ચાર વાગતાના જ્યાં સાહેબ જ્યાં ચાર વાગતાના મહેમાન જ્યાં, પછી થોડી વાર આડો પડે હું સાહેબે પાંચ વાગ્યા સુધી. અને પછી ઉઠીને થોડું કામ કર્યું ને હવે મારો તો મોબાઈલ હતો ને એટલે ઊંઘી જઈ, પછી ઊંઘીને ઉઠીને હવે બધું કામ કર્યું ને હવે સાહેબ મોબાઈલ લાવ્યા છીએ, તે હવે થોડુંક કામ કરી લઈએ, મોબાઈલ જોઈ લઈએ. અને મહેમાન આવ્યા એટલે આજ તો હળાઉસમાં કામ બહુ વીડિયો બીડીયો ઉતારે નહીં બહુ, છોકરા મસ્તી કરીને એવું બધું કરી ચાલે ચાલી જાય બધું એમને એમ. હવે આજ તો બપોરે ઊંધી પૂરી ખાધું છે તે આમ પેટ ભારે ભારે થઈ ગયું છે. એટલે અત્યારે હવે તું બનાવવાળો ફોન કરીએ દક્ષુનિવન, હું ખાવું છે ને હું નહીં, પછી રોધીએ શું બનાવું શું નહીં ને એ બધું. સારું ચલો થોડી વાર બેસીએ, આરામ કરી લઈએ થોડી વાર, ઊંઘીને ઉઠે ને મૂડ નહીં. રાતના વાગી ગયા છે દસ, ખાઈ પીને નવરા થઈ ગયા, આ તો થાક્યા પાક્યા, હવે ઊંઘી જઈએ. ખાવામાં બનાવી તું ખીચડી, વાલોળ અને મેથીનું શાક અને થેપલા, એટલું બનાવ્યું તું અને ખાઈ અને નવરા થઈ ગયા છીએ. હજુ તો સાહેબ તો ખોઈસી, સાહેબને બપોરે અઢી વાગે ખા ત્રણ વાગે ખાવાનું અને અત્યારે રાતે દસ વાગે ખાવાનું, સાહેબને એવું જ ખાવાનું હોય છે. એટલે હવે હું ઓટા મારું છું ખાઈને થોડા, અને સાહેબ હજુ ખોઈસી અને કામ બધું કરી દીધું મેં. મોહન પણ ઊંઘી ગયો છે, જો મોહન ઊંઘી ગયો, સાહેબ હજુ વાસ બાયણોને એવું વાગતા લાગી છે. સારું ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.